જિંદગીમાં ઉમ્મીદ તો નહીં જ છોડવાની સાહેબ, કેમ કે કમજોર આપણો સમય હોય છે, આપણે નહીં. પાણીથી નાહય તે કપડાં બદલી શકે છે, પણ પરસેવે નહાય તે કિસ્મત બદલી શકે છે. તક આવે છે ત્યારે નાની લાગે છે, જતી રહે છે ત્યારે મોટી લાગે છે. પોતાની ક્ષમતા ઉપર શંકા કરીને વ્યક્તિ સફળ થવાની સંભાવના પણ ખતમ કરી દે છે. પાણીનો દુષ્કાળ એક વર્ષને અસર કરે છે, પરંતુ સંસ્કારનો દુષ્કાળ આખી પેઢીને અસર કરે છે. પગ પર લાગેલો ઘાવ સંભાળીને ચાલતા શીખવાડે છે અને દિલ પર લાગેલો ઘાવ સમજદારીથી જીવતા શીખવાડે છે. જેમ હોડીના તળિયે પડેલું કાણું હોડીને ડૂબાડે છે, એમ જ માણસમાં રહેલો અહંકાર પણ માણસને ડૂબાડે છે. એક નાનો બદલાવ એક મોટી સફળતાની શરૂઆત છે. જેમના સિદ્ધાંત જ અમીર હોય તેમનું ચારિત્ર્ય ક્યારેય ગરીબ નથી હોતું. શ્રેષ્ઠતા જન્મથી નહીં, પરંતુ પોતાના કર્મ, કળા અને ગુણોથી પ્રાપ્ત થાય છે. તમે માળા બદલો, મંદિર બદલો કે ભગવાન બદલો, પણ સારા પરિણામ માટે એકવાર તમારા વિચારો બદલો. તાકાત શબ્દોમાં નાખો, અવાજમાં નહીં, કારણ કે ખેતી વરસાદના પાણીથી થાય, પૂરના પાણીથી નહીં. ભૂલ થાય ત્યારે થોડું ધ્યાન રાખજો મારા વાલા, કારણ કે ઉગતા સૂરજ સામે આંખ નથી ખુલતી અને ડૂબતા સૂરજને જોવા ટોળું વળે છે. કહેવાય છે કે કાળો રંગ અશુભ હોય છે, પરંતુ એ જ રંગનું શાળાનું બ્લેકબોર્ડ બહુ બધાની જિંદગી બદલી નાખે છે. કોઈને ઉદાહરણ આપવું તે ખૂબ જ સહેલું છે મારા વાલા, પરંતુ ઉદાહરણ બનવું ને ખૂબ જ મુશ્કેલ છે. જે દેશમાં સન્માન ન હોય, જીવિકા ન હોય, બાંધવ ન હોય અને વિદ્યા પ્રાપ્તિ ન હોય ત્યાં વસવાટ કરવો ન જોઈએ. ઉતાવળે કે વગર વિચારીએ કંઈ જ ન બોલીએ, પૂરો વિચાર કર્યા વગર પ્રતિજ્ઞા ન લઈએ અને લઈએ તો યાદ રાખીએ અને પાળીએ. વાણી સંયમનો પહેલો નિયમ એ છે કે વગર પ્રયોજને અને વધુ પડતું બોલવું નહીં.
ફળ પાકી ગયા પછી પડી જાય છે, માણસ પડી ગયા પછી પાકો થાય છે. મિત્રો, દરરોજ સવારે આવા નવા નવા ગુજરાતી સુવિચારના વીડિયો જોવા માટે ચેનલમાં નવા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરો.